વડોદરા શહેરમાં ઉંડેરા મેન રોડ પર ઘણા ટાઈમથી લાઇટો બંધ હોવાને કારણે નાના મોટા અકસ્માત સર્જાય છે અથવા તે જ રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરીને સિંગલ પટ્ટી રોડ કરી દેવામાં આવેલ છે. આ દેશ સુધી તે રોડ ચાલુ કરવામાં નથી આવ્યો, તેના લીધે પણ અકસ્માત સર્જાય છે. શું આ તંત્ર કોઈ મોટી અકસ્માતની રાહ જોઈ રહી છે? ત્યારે આજરોજ ભારદારી વાહનો પણ પસાર થાય છે અને આજુબાજુ કંપનીઓ તથા શાળાઓ પણ આવેલી છે. વહેલી તકે આ રોડની સ્ટ્રીટ લાઇટ અને રોડ ચાલુ કરવામાં આવે. જો 20 તારીખ સુધીમાં સ્ટ્રીટ લાઇટ અથવા રોડ ચાલુ કરવામાં નહીં આવે તો 21 તારીખે તે જ રોડ ઉપર ધરણા પણ કરવામાં આવશે.
વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ વિસ્તાર ઉંડેરા ગામ છે. ઉંડેરા ગામમાં જો તમે જોઈ શકો છો કે મુખ્ય માર્ગ ગણવામાં આવે છે. આ માર્ગ પર અસંખ્ય ભારદારી વાહનો તથા નાના નાના બાળકો સ્કૂલ જતા હોય કે આગળ જુઓ કે તમે કંપનીઓ બી આવેલી છે, ત્યારે કંપનીઓમાં જતા લોકો પણ આ રોડનો ઉપયોગ કરે છે. ત્યારે ઘણા ટાઈમથી આ રોડ પર લાઇટો બંધ હોવાની હાલત છે. ત્યારે આ લાઇટો બંધ હોવાના લીધે ઘણા નાના મોટા અકસ્માતો થાય છે. તો શું આ તંત્ર મોટું અકસ્માત થાય તેની રાહ જોઈ રહ્યું છે? ત્યારે એ એક બાજુનો રોડ જે કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરીને જે બંધ કરવામાં આવેલો છે તે રોડ વહેલી તકે બી ચાલુ કરવામાં આવે, વહેલી તકે ચાલુ કરવામાં આવે. જો આ રોડ 20 તારીખના અંદર ચાલુ કરવામાં નહીં આવે ને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવામાં નહીં આવે તો 21 તારીખે અમે ખુદ આ રોડના લીધે ધરના કરવામાં આવશે.